વીસની પીડે ગાડી હાલે છે તોય માડી એમ કે છે ધીમી હાંકજે હો. કેમ એટલી બધી બીક લાગે બા?
બીક તો લાગે જ ને.
બધા પાર્સલ આવી ગયા છે લાઈનમાં, ઢગલા થઈ ગયા જો, ખટેરા ના ખટેરા. શું કરો તમે? દા છે ના કાઢો, લે લે.
તમારા માથા વારા કર્યા થાય ને એટલે વિદ્યા ચસકો હોય ગઈ.
હા ભાઈ, આ બધા જો સ્ટુડિયોમાં ગળી ગયા. આ કાંઈ ઠેકાણું છે અમારા સ્ટુડિયોનું? આ હું કર્યું તમે અમારા સ્ટુડિયોને? હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ફરીથી નવા દિવસની ગુડ મોર્નિંગ. ખૂબ સરસ મજાની સવાર પડી ગઈ છે અને અત્યારે વાગ્યા છે સવા નવ. અત્યારે થોડુંક મહુવાની અંદર કામ છે, તેની પણ તૈયારી થઈ ગઈ છે કે એક તો પહેલાં એક બે મીટર છે અમારા, તે બે મીટરમાંથી એક મીટર રદ કરાવવાનું છે. પછી અમારા બાનું પેન્શન આવેલું છે તો આપણે તેને ઉપાડી લઈએ. પેન્શન તો ન કહી શકાય, શું કહેવાય માડી? અ માડી, ઓય ઓય, હા, વિધવા શાહીના પૈસા આવેલા છે તો તો આપણે ઉપાડી લઈએ. તો ચાલો હવે મહુવા જઈએ અને તમને બતાવીએ કે પોસ્ટ ઓફિસ કેવી છે. ત્યાર પછી અહીંયા મહુવાની અંદર લાઇટ બિલનું જે કાંઈ કામકાજ થાય છે, તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. આપણી ધનનો એકદમ રેડી થઈ ગઈ છે, તો ચાલો આપણે જઈએ. અને માડી મારી વાટે ક્યારના બેઠા હતા, ક્યારનો હું ઉતાવળ કરતો તો એને મેં બહાર કાઢીને એને પોતે મેં બેહાડ્યા. ચાલો હવે આ ગાડી સ્ટાર્ટ કરીને આપણે મહુવા જઈએ. ગાડી લઈને અમે રોડ ઉપર ચડી ગયા છીએ અને આજે છે મારી સાથે મારા બા. ગાડી ગાડી પાછળ બીતા બહુ, પાછળ બેવાથી બહુ બીક લાગે એને. અને આ જે છે અમારા ગામનું સદભાવના હોસ્પિટલ. આ જગ્યા ઉપર કનુભાઈ કળસરિયા જે ખૂબ જ પ્રખ્યાત પથરીનું ઓપરેશન થાય છે એવું છે, ડાયટનું તેમજ ઘણી બધી વસ્તુનું અહીંયા ઓપરેશન થાય છે. હા ભાઈ, સાઈડ બતાવ્યા વગરના ચડી ગયા છે અને હવે અહીંથી આપણે એન્ટ્રી કરીએ છીએ ભૂતનાથ દ્વાર, મહુવા તરફ જવા માટેનો રસ્તો, આ ભાવનગર હાઈવે. અને આપણે પેલા મહાદેવના દર્શન કરી લઈએ. હર હર મહાદેવ. છે કોલેજમાં પરીક્ષા, એટલે છોકરાઓ પરીક્ષા દેવા જાય છે. ને આપણી ધનનો જોવો તમને દેખાતી હશે. જય હો વિજય હનુમાનજી દાદાની જય. એ જો લો ટેણીઓ જોવા, વીસની પીડે ગાડી હાલે છે તોય માડી એમ કે છે ધીમી હાંકજે હો. કેમ એટલી બધી બીક લાગે બા?
બીક તો લાગે જ ને.
એ હાવ ઠાઠીએ બેઠા છે ને આગળથી આ જે મોઢું છે ને એ ઊંચું થાય છે. મને ખબર ન પડતી ગાડી મારી કંટ્રોલમાં છે કે એના કંટ્રોલમાં છે. મહુવાની અંદર એન્ટ્રી કરી ચૂક્યા છે અને હવે આવું છે ખોડિયાર માતાજીનું મંદિર.
ખોડિયાર માતની જય. હવે આપણે અહીંથી જવાનું છે સીધે સીધું મેઘદૂત ટોકીસ તરફ. આ જાય છે વાસી તળાવ બાજુ. પહોંચી ગયા છે મેઘદૂત. આ જે છે મેઘદૂત ટોકીસ છે, સિનેમા. આ સર્કલ પડે છે, સામે દેખાય છે એલઆઈસીની ઓફિસ. ત્યાંથી આપણે જવાનું છે લાઇટ બિલ તરફ. આ જાય છે બસ સ્ટેન્ડ રોડ તરફ. સામે દેખાય ને તે એલઆઈસીની ઓફિસ છે. આપણે તે રોડે ચડી ગયા છે અને અહીંથી વળવાનું છે. વાહ, અહીંયા જો બધા પાર્સલ આવી ગયા છે, લાઈનમાં ઢગલા થઈ ગયા. જો ખટેરાના ખટેરા. અને આપણે જે આવ્યા છે ને કામ માટે, એ કામ પાસે પહોંચી ગયા છે જીબીમાં. નાયબ કલેક્ટર, પશ્ચિમ ગુજરાત વીજ કંપની, જે આ જગ્યા ઉપર અમે મીટરને કેન્સલ કરવા માટે અને અહીંયા લાઇટ બિલ ભરવા માટેની બારી છે તે માટે આવ્યા છે. અને અમારા બા અહીંયા આરામથી બેઠા છે. ટાઈમ છે સાડા દસનો. પશ્ચિમ વીજ કંપનીમાંથી આપણે પહોંચી ગયા છે વિધવા સહાયના પૈસા લેવા પોસ્ટ ઓફિસમાં, જે વાસી તળાવ આવેલી છે. રાત પડી ગઈ અને અમે આવી ગયા છે અમારા ગામમાં શ્રીમદ ભાગવત સપ્તાહનું ભવ્ય આયોજન થયું છે તે જગ્યા ઉપર.
સ્વાગતમ કૃષ્ણ, કૃષ્ણ. સ્વાગતમ કૃષ્ણ, સુસ્વાગતમ કૃષ્ણ. ઓ સ્વાગતમ સુસ્વાગતમ શરણા સ્વાગતમ કૃષ્ણ.
હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર લક્ષમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે છે વાર શુક્રવાર અને આજે અમારા બધાને રજા છે અને આજે અમે થોડા કામ હાટું કાંઈક જવાના છે બહાર. હવ હવની રીતના હવ અલગ અલગ જવાના છે. મારા પપ્પાની બધા બેઠા છે અને આજે શુક્રવાર હોય એટલે અમારે હાવ શાંતિ હોય, એટલે કે અમે બહુ જ મોડા ઊભા થયા છે અને અત્યારે વાગી ગયા છે અગિયાર. જો આ ભાઈ તૈયાર થઈ ગયા.
ફૂલ મોજ છે મિત્રો, આજ રજાનો દિવસ છે. અત્યારે એક ફેરો માર્કેટમાં મારવા જઈએ છીએ અને ફરી પાછા બપોર પછી કંઈક જવાનો બહુ ઊંચો પ્લાનિંગ છે કંઈક, ફેમેલી સાથે. એટલે વિડીયોમાં એન્ડ સુધી જોડાતા રહેજો. આજનો વીડિયો થવાનો છે ફૂલ મોજ વાળો, એટલે પ્લીઝ વિડીયોમાં લાઈક બહુ ઘટે છે, એટલે ફટાફટ લાઈક કરી દો. એમાં કાંઈ મહેનત નથી, તમારે આમ દબી ગયો અંગૂઠો એટલે રેડી.
અને બીજી વાત એ કે આજે રજા હોય ને એટલે અમારા બધાને ધમાલ જ હોય, કારણ કે બધા મોજ મસ્તી જ કરતા હોય અને બાપાના હાથના ખીજાતા હોય, જે કાંઈ એને હું અલગ અલગ ઓલો
બરોબર છે. એ એ થોડું જજુ અમે બધા ઘરે હોય ને એટલે ટક્કર આમ તેમ આમ તેમ હાલ્યા રાખે, પણ આવે મજા.
ઓલો કહેવાનો ઓલો ખબર વીડિયો ચાલુ હોય ને વચ્ચે ટૂટ થાય એની જેવું થતું હોય ક્યારેક ક્યારેક, કારણ કે મારે યારે વધારે થાય છે. બાકી તો ઓય શું કરો તમે, દા છે ના કાઢો, લે લે
તમારા માથા વારા કર્યા થાય ને એટલે વિડીયો જોસ કોમેડી
કોમેડી વીડિયો જોવો છો, એની ચેનલ છે કોમેડી. શું નામ છે તમારું?
ખુશાલી વ્લોગ.
ખુશાલી વર્ક. હા હું બાતતા જ હોય જ્યારે જોયું ને તે વિડીયોમાં એ ધાલે જોવામાં.
એટલે રિયલમાં ન બાંધતા હોય, કોમેડી બધાને હસાવવા માટે અમે એ વીડિયો ઉતારીએ છીએ.
ખોટી વાત છે એ ઓરિજિનલ બાત, ઓરિજિનલ બાત ને સાચું કે.
વીડિયો ઉતારીએ ને યુટ્યુબમાં કામ એવું છે, યુટ્યુબમાં તમે મહેનત કરતા હો એટલે એમાં ટસલ થયા વગર રહે નહીં, કારણ કે આપણે ઓલા એમ કહેતા કે તમે આ કરો,
કાકાને કહો ને તેલ લેવાનું છે, હાવણી હાવણી એવું બધું લેતા બકાલું હું.
હા જો આ અમારો વીડિયો ચાલુ હોય ને અમારો વીડિયો તે કાંઈ
આ ત્યારે જ તે કંઈક હુજે અને ત્યારે જ હુજે બધાને. અમે વીડિયો ઉતારીએ ત્યારે જો આ ડખા રે અમારે વીડિયો ઉતારીએ ને એટલે.
હા હા હું
તારો બાપુ તેલ ને હાવણી હાવણા ને એવું બધું લાવવાનું હોય તો કોણ તું લેવા જતો?
હા, તો મિત્રો છે ને ઘર વખરી થોડીક જજી ખૂટી ગઈ છે, એ થોડુંક ઘર હવે લઈ આવી અને પછી તમને પાછા મળીએ છીએ.
જો
એટલે ફટોફટ વિડીયોને લાઈક કરી દો ને વીડિયો મેકિંગ કઈ જાતા નહીં. આજના વિડીયોમાં ફૂલ ધમાલ મચાવાઈ જવાની છે ફટોફટ.
ધીંગા મસ્તી
તો તું હાવણી હાવણા લેતો હોય.
એ રેવા જો, એ રેવા જો ભાઈ. હું તમને બતાવવા જઈ રહ્યો છું અમારો નાનો અમથો સ્ટુડિયો. એનું કામ અત્યારે ચાલુ છે અંદર. હા થઈ ગયું છે અંજવાળ. હા ભાઈ આ બધા જો સ્ટુડિયોમાં ગળી ગયા. આ કાંઈ ઠેકાણું છે અમારા સ્ટુડિયોનું? આ હું કર્યું તમે અમારા સ્ટુડિયોને? દાંત કાઢે લે, જો દાંત કાઢે, શરમ છે કાંઈ શરમ? જો હા મળી. આ અમારી પાસે બે ધનનો છે. હું તમને બતાવું, આગલા વિડીયોમાં તમે જોઈએ છે અમારી પાસે બીજી ગાડી લઈને અમે ગયા હતા અને આજે મારો વારો છે આ આ ગાડી લઈને જવાનો. આ લોકો તૈયાર થઈ ગયા છે, તે માર્કેટમાં જવાના ને ઓલો હાવણો ને હાવણી ભૂલતા નહીં હું કંઈ લાવી નહીં. હા આ રીતના બે છે. આમાં હાવ હવા ઓછી હતી, હવા ભરવા ઊભા રહ્યા છે સ્ટેન્ડે.
પહોંચી ગયા છીએ એસબીઆઈ બેંકે, થોડુંક કાગળિયાનું કામકાજ છે તે કરી લઈએ. બેંકનું કામકાજ પતાવીને અત્યારે ફરીથી અમે રોડ ઉપર ચડી ગયા છીએ. થોડું ઘણું આડું અવળું અપડેટ કરવાના હતા કાગળિયાને એવું જમા કરાવી દીધું અને ફરીથી four line national highway road ઉપર ચાલી રહ્યા છીએ. પહોંચી ગયા છે વિશ્વવંદનીય પૂજ્ય શ્રી મોરારી બાપુના ગામે એ જગ્યા પાટિયા ઉપર. અહીંયા તેમના દ્વારા પાણીનું પરબ તેમજ વરિયાળી શરબતનું વિતરણ અને ચાની પ્રસાદી આપવામાં આવે છે. વરિયાળીની પ્રસાદી લઈ લીધી છે, ખૂબ જ સરસ છે, તો ચાલો પી લઈએ. બપોરના વાગી ગયા છે એક અને જમવાનું તૈયાર થઈ ગયું છે અને ફેમેલી સહિત જમવા બેઠી ગયા છે. જમવામાં
ફૂલ મોજ છે જમવામાં. આજ છે દાળ ભાત, ચણા મઠ, ખમણ, વડીનું શાક, રોટલી, ડુંગળી.
બસ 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 બસ. હે મોટા ભાઈ ખાય છે.
ને આપણે ખાવી કેરી. હાલો બધા કેરી ખાવા.
આપણે હાલો બધા કેરી ખાવા. મોટા ભાઈને એક જ કેરી ખાય છે, બાકી તો બધા હ હોની રીતના આપણું જમવાનું તૈયાર થઈ ગયું છે.
એટલે આઈટમ આઈટમ જ એટલે વધી ગઈ ને કે ભાઈ અમે બધા કેન્સલ રાખી કેરી ખાવાનું. મેં કીધું પેલા આટલી આઈટમ પેલા ખાઈ, કેરીનો સાંજે પ્લાન છે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, લાઈક ઘટે છે મેન.
લઈ લે.
મિત્રો, ફરી પાછા બપોરે જમી કરીને આરામ કરીને હવે આપણે થઈ ગયા છીએ ફરી પાછા તૈયાર. હવે જઈ રહ્યા છીએ. મેં તમને સવારમાં કીધું હતું કે બપોર પછી આપણે ફેમિલી સાથે જવાનું છે ફરવા માટે, તો હવે આપણે જઈ રહ્યા છીએ, બરોબર?
મહંત શ્રી સ્વામીજીના દર્શન કરવા માટે પહોંચી ગયા છીએ સ્વામિનારાયણ મંદિર. પ્રમુખ સ્વામી મહારાજ. અત્યારે મહંત સ્વામી મહારાજનો ખૂબ જ ભવ્ય અને ભવ્ય ઉત્સવ છે. છે મહુવા ગામ ભગતજીનું ધામ, સ્વામિનારાયણ મુખ્ય મંદિર. મંદિરના ગેટની અંદર પહોંચી ગયા છે અને અહીંયા ખૂબ સુંદર મજાનું ધાર્મિક અને પવિત્ર જગ્યા છે. એક્ઝેક્ટ મારી બેક સાઈડ ઉપર તમે જોઈ રહ્યા છો સ્વામીજીનું ખૂબ જ સરસ ભવ્ય વિશાળ મંદિરના તમને દર્શન થતા હશે. અત્યારે તમે દર્શન કરી રહ્યા છો અને બેક સાઈડ ઉપર તમે ચારેય બાજુ, શરૂઆતમાં તો અહીંયા નાના બાળકો માટે બગીચો અને અહીંયા મહંત સ્વામીના ઠેઠ સુધી જે બેનર લગાડવામાં આવેલા છે ફોટા, અને અહીંયા મેન રોડ સાઈડ ઉપર જ અહીંયા ખૂબ સરસ મજાને અલગ અલગ જે તિરંગાઓ લગાડી રહ્યા છે. નાના છોકરા રે રાકેશભાઈ રમી રહ્યા છે અને અમારા ઓલા બેન જો નાટક કરે કઈ રીતના. એ ભાઈ ટાટા ટાટા ટાટા.
આ મોટા ભાઈને પકડી રાખવા પડે, નકર પડી જાય.
મંદિરની એક્ઝેક્ટ નીચેની તરફ નીલકંઠ વર્ણી, જે અહીંયા મંડપ છે અભિષેક, તેની સંપૂર્ણ અપડેટ આપવામાં આવેલી છે. તો ચાલો આપણે તો સર્વપ્રથમ તેમના દર્શન કરીને આશીર્વાદ મેળવીએ. નીલકંઠ વર્ણી જે રીતના તપસ્યા કરતા તેની સંપૂર્ણ અપડેટ અહીંયા ઉપરની સાઈડ બતાવવામાં આવેલી છે. ને એક્ઝેક્ટ દિવાલ ઉપર જ અહીંયા તમને સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિના તેમજ અલગ અલગ જે સભાઓ થતી તેમના અહીંયા પોસ્ટરના દર્શન થતા હોય છે. ને સર્વપ્રથમ તો આપણે અહીંયા અંદર નીલકંઠ મહારાજનો અભિષેક મંડપ છે, તો આપણે તેમના દર્શન કરીએ. નીલકંઠ મહારાજ મંડપના તમે સાક્ષાત દર્શન કરી રહ્યા છો. નીલકંઠ વર્ણીના દર્શન કરીને એક્ઝેક્ટ મંદિરની ઉપર પહોંચી ગયા છે અને એક્ઝેક્ટ મારી બેક સાઈડ ઉપર તમે જોઈ રહ્યા છો ખૂબ સુંદર મજાનું વિશાળ જે અહીંયા મંદિર છે. અહીંયા ભગતજી મહારાજ, સ્વામિનારાયણ ભગવાન, ઘનશ્યામ મહારાજ તેમજ સાધુ સંતોના દર્શન થતા હોય છે. તો આપણે તેમના દર્શન કરીએ. ફરીથી હવે આપણે આવી ગયા છીએ નાસ્તો કરવા માટે, તો ચાલો નાસ્તો કરી લેવી. આ તમામે તમામ દુકાનો નાસ્તા માટે છે. બધા બે ગયા છે નાસ્તો કરવા માટે. આ રીતના ટેબલ છે. આ ભાઈ જો કઈ રીતના નખરા કરે. અ ભાઈ પંખો ફરે એમ કહે છે, પંખો ફરે, પંખો ફરે છે, પંખો. અમે અમારી ફેમિલી અહીંયા જો બે ગઈ છે. એ આ ભાઈને પંખો ને પવન હજી નથી આવતો, વારા ઘડી અણી કાઢે. ઢોસા આવી ગયા છે, તો ચાલો હવે આપણે ઝપટ કરીએ. અરે ચાર ઝપટ કરે છે આમ જો એક થાળીમાંથી. ઓલો ભાઈ બાંગુ નાખે. મંચુરિયમ ઓર્ડર કર્યો તો મંચુરિયમ આવી ગયો છે. હમણાં જુઓ તમે એક જ મિનિટમાં ઝપટ થઈ જાય. ખાઈ પીને હવે અમે ઊભા રોડે ચડી ગયા છીએ. હા ભાઈ જો લાઈક કરી દો વિડીયોને ફટોફટ અને ફરી પાછા હમણાં મળીએ આપણે ઘરે જઈ. ઘરે જઈને મળીએ, કારણ કે હવે વધારે ખવાઈ ગયું છે ને એટલે ગાડી હાલશે ફાસ્ટ. જેથી કરી વધારે રોદા આવે ને એટલે વધારે હજમ થઈ જાય ઘરે જાય તો, કારણ કે પાછું હમણાં કલાક દોઢ કલાક રહીને પાછું રાતનું જમવાનું છે. આ ભાઈ કઈક કહે છે
અને આ સબસ્ક્રાઇબ તો કરી દે.
સબસ્ક્રાઇબ કરવાનું કહે છે. આ બા બો બો આ બા આ કા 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 ઘરે પહોંચી ગયા છે, ગાડીને લગાડી છે પાર્કિંગમાં. ને હવે હે જો આવી ગયા, આવી ગયા કે મને ગાડી બેઠા બેઠા મારી અણી કાઢી કે હું ન આવી. હા,
તાર મામા છે.
આ મારા મામા છે હો. હા હે પપ્પુ મામા, પપ્પુ મામા, મારા પપ્પુ મામા.
પપ્પુ મામા.
બાબુ મામા શરમાઈ ગયા.
વાગી ગયા છે સાંજના આઠ ને સાત આઠ મિનિટ થઈ છે અને જમવાનું અત્યારે થાળી કમ્પ્લીટ થઈ ગઈ છે. દહીં, કેરી, પછી વઘારેલા ભાત, ખમણ તો બપોરના હતા જ તે, રોટલી અને બટેકાનું શાક. હવે મિત્રો આપણે સુવા માટેનો ટાઈમ થઈ ગયો છે, તો બધાને ગુડ નાઇટ અને મળીએ નવા બ્લોગ સાથે.